અબકી બાર ચારસો કે પારના નારા સાથે ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણીના પ્રચારની શરૂઆત તો કરી છે, પરંતુ ગુજરાતમાં પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે તેમના જ લોકસભાના ઉમેદવારના કાર્યાલય બંધ કરી તેમણે જતું રહેવું પડ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીની પ્રયોગશાળા પણ ગુજરાતને માનવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં પચીસ વર્ષથી વધુ સમયથી શાસન કરી રહી છે અને લોકો પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે તેવો દાવો ભાજપના નેતાઓ સમયાંતરે કરતા હોય છે. આ લોકસભાની ચૂંટણી વખતે પ્રદેશ અધ્યક્ષ છે સી આર પાટીલ, તે વારંવાર કહેતા હતા કે છવ્વીસ સીટો જીતી હેટ્રિક કરવાની છે તેમજ પાંચ લાખની લીડ પણ મેળવવાની છે. પરંતુ લોકસભાની ચૂંટણીની જાહેરાત બાદ તેમના જ રાજકોટ બેઠકના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, તેઓએ રાજપૂત સમાજની મહિલાઓ વિશે એક ટિપ્પણી કરીને ત્યારબાદ વિરોધનો વંટોળ શરૂ થયો છે. patan બેઠકના જે ઉમેદવાર છે Bharatsinh Dabhi, જે સાંસદ પણ છે, તે આજે પહોંચ્યા હતા વડગામ અને તેઓએ સપને પણ નહીં વિચાર્યું હોય કે તેઓએ આવી સ્થિતિ અને આવા દિવસોનો સામનો કરવો પડશે, કેમ કે ત્યાં રાજપૂત સમાજના લોકો પહોંચે છે અને તેમનું જે કાર્યાલયનું ઉદ્ઘાટન છે તે રોકવાની તેમણે ફરજ પણ પડે છે. સૌ પ્રથમ તો આટલો પોલીસ બંદોબસ્ત હોવા છતાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું તે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો.
દિવસ ચૂક્યા છે. આપણે લગભગ બધા જ ગામોના પ્રવાસ કાર્યક્રમ પૂરા કર્યા છે. આજે પણ આપણા લોકસભાના ઉમેદવારનો પ્રવાસ કાર્યક્રમ છે. હવે આપણે ફરજ બને છે કે આપણે દર વખત વડગામમાં.
આમ હાલ ઉત્તર ગુજરાતની જે ચાર બેઠકો છે તે મહત્વની માનવામાં આવી રહી છે, કેમ કે ત્યાં ભારતીય જનતા પાર્ટી ચારે ચાર બેઠક બે હજાર ચૌદ તેમજ બે હજાર ઓગણીસમાં જીતી ચૂકી છે, પરંતુ વર્ષ બે હજાર ચોવીસમાં જે લોકસભાની ચૂંટણી છે તેમાં વાસ્તવિકતા ઊંધી દેખાઈ રહી છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે તેમણે જ વિરોધનો સામનો કરવો પડ્યો છે. હવે જોઈએ આ patan લોકસભા બેઠકના જે ઉમેદવાર છે Bharatsinh Dabhi અને તેમના સામે જ કોંગ્રેસના ઉમેદવાર છે ચંદનજી ઠાકોર, તે બંનેના ચૂંટણીના જંગમાં ત્યાંના સ્થાનિકો કોણ તેમને જીતાડે છે અને રાજપૂતનો જે વિરોધનો વંટોળ સતત ચાલી રહ્યો છે તે સાતમી તારીખે જે મતદાન થવાનું છે તેનો કેવી રીતે તે જવાબ આપી ભારતીય જનતા પાર્ટીની આંખ પણ ઉઘાડે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો તેના માટે આપે Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.